નમસ્કાર ખેડૂત મિત્રો, હું Raj Bhakhar Corteva agri science વતી બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લાના મોટા આંકડિયા ગામના એક પ્રગતિશીલ ખેડૂત એટલે કે મધુભાઈની વાડીએ આવ્યા છીએ, જે મરચીનું વાવેતર કરે છે અને તેને મરચીના વાવેતરમાં આવતા રોગ એટલે કે જે મરચીમાં બગાડ થતો હોય છે, એટલે કે anthracnoseના નામથી આપણે ઓળખીએ છીએ, તેમાં આપણી પ્રોડક્ટ ગેલેલીયો સેન્સાનો ઉપયોગ કર્યો હતો. તો આપણે મધુભાઈના મુખેથી જ સાંભળી આપણે તેની વાડીએ આવ્યા છીએ. તો મધુભાઈ, તમારું નામ, ગામ, મોબાઈલ નંબર?
મારું નામ મધુભાઈ બાલુભાઈ કરકર, મોટા આંકડિયા. પછી 83474 84175 મારો મોબાઈલ નંબર. અને
મધુભાઈ, તમે આ કેટલા વીઘામાં મરચીનું વાવેતર આ વખતે કરેલું છે?
મારે 17 વીઘામાં.
17 વીઘામાં મરચીનું વાવેતર.
હા
તો મરચીમાં જે ઓલો anthracnose રોગ એટલે મરચીનો બગાડ થતો હોય, ફોરવર્ડ મરચું થઈ જતું હોય, એમાં તમે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો?
હા, ગેલેલિયો સેન્સા
આ ગેલેલીયો સેન્સા. તમે કેટલા એમએલ રાખીને ઉપયોગ કર્યો હતો?
40 ml.
40 ml પર પંપ રાખીને ઉપયોગ કર્યો હતો.
હા,
તો તમને આ ગેલેલીયો સેન્સા વાપર્યા પછી તમને કેવું રિઝલ્ટ લાગ્યું મરચામાં?
એમાં આમાં ફાયદો થયો. કોક કોક ડાકી ભાગે, લગભગ તો છે ને, જોવા તો નથી મળતી, પણ તોય છતાં કે છે નહીં એમ એની હિસાબે.
હા હા હા, મતલબ કે તમારા મરચામાં આમ એકદમ quality મરચાં તમે અહીં જોઈ શકો છો, બધા મરચાંને એકદમ ચમકવાળા મરચાં છે.
હા, quality. હા હા, ચમકવાળા.
હા, તો બીજા દર્શક ખેડૂત મિત્રો પણ આપણને જોઈ રહ્યા છે, તો તમે તેને ગેલેલીયો સેન્સા વિશે શું ભલામણ કરશો?
હા, આ છટાય એમ, આ પ્રોડક્ટ છટાય.
પ્રોડક્ટ વાપરવા જેવી છે એમ ને?
હા, વાપરા જેવી છે.
હા, તમે કેટલી વાર ઉપયોગ કરેલો છે?
અમે 2 વાર વાપરી હતી.
તો આપણે શરત મધુભાઈએ કીધું તેમ તેણે 2 વખત ગેલેલીયો સેન્સાનો 40 ml લેખે ઉપયોગ કર્યો છે અને આપણે તેના મરચાં જોઈ શકીએ છીએ, એકદમ quality મરચામાં જે ડાગી નથી જોવા મળતી, આપણે એકદમ આ ચમકવાળા મરચાં છે, quality. અને બીજો ફાયદો શું થાય છે, મરચામાં ડાગી પડે તેનાથી ડાગી પડી હોય તો બીજું શું થાય કે એનો ભાવ નથી આવતો અને મરચી ચટણી, હા, ચટણી કરી હોય તો એ ખરાબ થઈ જાય છે, તેથી તેનો ભાવ નથી મળતો.
ડાગી ન પડે, ભાવ ન આવે અને ખરાબ થઈ જાય ને ચટણી.
તો ખૂબ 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 ધન્યવાદ.